વડાપ્રધાન મોદીના જન્મદિવસ સેવા પખવાડિયાના ભાગરૂપે મેઘરજ તાલુકાના રેલ્લાવાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોગ્ય સેવા કેમ્પ યોજવામાં આવ્યો. આજે તારીખ વીસ સપ્ટેમ્બર સવારે અગિયારથી બપોરના ત્રણના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના રેલ્લાવાડા ગામે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સેવા પખવાડિયાના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ, મેઘરજ ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ ડોક્ટરો દ્વારા દર્દીઓના આરોગ્યની તપાસ કરાઈ હતી. મેઘરજ જલારામ આરોગ્ય મંડળ પણ આરોગ્ય સેવા કેમ્પમાં ભાગીદાર બન્યો હતો, ત્યારે ત્રણસો કરતાં વધુ દર્દીઓએ આરોગ્ય સેવા કેમ્પનો લાભ લીધો હતો. તમામ દર્દીઓને દવા અને આંખોના ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સત્તર સપ્ટેમ્બરે જન્મદિવસ હતો. એને અમે સેવા પખવાડિયા તરીકે ઉજવ ઉજવીએ છીએ અને એના ભાગરૂપે આજે રેલ્લાવાડા મુકામે એક મોટા આરોગ્ય કેમ્પનું અમે આયોજન કર્યું હતું અને એમાં આજુબાજુના વિસ્તારમાંથી લગભગ અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓ આ આરોગ્ય કેમ્પમાં ભાગ લેવા માટે આવ્યા હતા અને એમાં જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ એને અમે સાથે ઇન્વોલ્વ કર્યું છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આમાં લાગ્યા છે અને મોટાભાગના દર્દીઓને એને પોતાનું મેડિકલ ચેકઅપ અને એમની જે કંઈ બીમારી હોય એને ચેક કરી અને દીવા અ, દવા અને અમે ચશ્મા આપવાના છીએ.